શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વલ્લભને વિઠ્ઠલની કૃપાનો પાર નહીં, કૃપા વિના સર્વોત્તમ સાર સમજાય નહીં. વલ્લભને વિઠ્ઠલની કૃપાનો પાર નહીં, કૃપા વિના સર્વોત્તમ સાર સમજાય નહીં. વલ્લભનું દિવ્ય સ્વરૂપ જોવાથી ઓળખાય નહીં, કૃપા વિના સર્વોત્તમ સાર સમજાય નહીં. વલ્લભનું દિવ્ય સ્વરૂપ જોવાથી ઓળખાય નહીં, વગર સર્વોત્તમ સાર સમજાય નહીં. 108 નામ મળે બીજે ક્યાંય નહીં, એક એક નામનો વિસ્તાર તો સમજાય નહીં. વલ્લભને વિઠ્ઠલની કૃપાનો પાર નહીં, કૃપા વિના સર્વોત્તમ સાર સમજાય નહીં. પુષ્ટિ વિના વૈષ્ણવથી અન્યાશ્રય થાય નહીં, શ્રી વલ્લભનો આશ્રય ક્યારેય છોડાય નહીં. વલ્લભ સિવાય મન બીજે ક્યાંય જાય નહીં, કૃપા વિના સર્વોત્તમ સાર સમજાય નહીં. બ્રહ્મ સંબંધ લઈને સેવા વિના રહેવાય નહીં, શ્રી વલ્લભ આજ્ઞા છે અસમર્પિત લેવાય નહીં. પુષ્ટિ પ્રભુની સેવા ભાવ વિના થાય નહીં, કૃપા વિના સર્વોત્તમ સાર સમજાય નહીં. શબ્દો તો એવા એની મીઠાશ કહેવાય નહીં, મધુરતા એવી કે મળે બીજે ક્યાંય નહીં. કુમુદિનીના હૈયામાં હરખ સમાય નહીં, કૃપા વિના સર્વોત્તમ સાર સમજાય નહીં. કૃપા વિના સર્વોત્તમ સાર સમજાય નહીં. શ્રી વલ્લભાધીશ કી જય.